ગર્ભાશયના મુખનું કેન્સર એ ભારતમાં કેન્સરના કારણે મૃત્યુ પામતી સ્ત્રીઓ પાછળનું પ્રમુખ કારણ છે, જેના પરિણામે નેશનલ કેન્સર રજિસ્ટ્રી રિપોર્ટ 2023 મુજબ ફક્ત ગુજરાતમાં જ વર્ષ 2023માં ગર્ભાશયના મુખના કેન્સર સંબંધિત 17,000 કેસ અને 1800 મૃત્યુ નોંધાયા હતા. સમગ્ર વિશ્વના મેડિકલ પ્રેક્ટિશનરોએ ગર્ભાશયના મુખના કેન્સરના વહેલા નિદાન પર ભાર મૂક્યો છે અને તેને અનુરૂપ રહીને ડીએનએ વેલનેસ ઇન્ડિયા પ્રાઇવેટ limited આ સફળ નવીનીકરણ મારફતે સુરત અને દક્ષિણ ગુજરાતની લાખો સ્ત્રીઓનું સશક્તિકરણ કરશે. ડીએનએ વેલનેસે સોમવારના રોજ ગર્ભાશયના મુખના કેન્સરની તપાસ માટેની એક સમર્પિત ટેસ્ટિંગ લેબોરેટરી સર્વિશ્યોર લેબોરેટરીના લોન્ચની સાથે ગુજરાતના માર્કેટમાં તેના વિસ્તરણની જાહેરાત કરી હતી. સર્વિશ્યોર લેબ ડીએનએ પ્લોઇડી ટેસ્ટની સેવા પૂરી પાડશે, જે કેનેડામાં આવેલા British Columbia cancer research agency દ્વારા વિકસાવવામાં આવ્યું હતું અને એક સફળ નૈદાનિક સાધન છે અને ડીએનએ વેલનેસ હાલમાં આ ટેસ્ટ હાથ ધરવાના વિશેષાધિકારો પ્રાપ્ત કર્યા છે. બ્રાન્ડ નેમ સર્વિશ્યોર તરીકે ઓળખાતો આ ટેસ્ટ ગર્ભાશયના મુખના કેન્સરનું નિદાન કરવા માટેની ઝડપી, સચોટ અને નોન ઇન્વેસિવ પદ્ધતિ છે, જે પરંપરાગત રીતે ઉપલબ્ધ હોય તેવી કોઈ પણ પદ્ધતિઓ કરતાં 2 વર્ષ વહેલું નિદાન કરી શકે છે. આ નવી લોન્ચ કરવામાં આવેલી લેબોરેટરી સુરતમાં એલપી સવાણી રોડ પર આવેલા યુનિવર્સલ ટ્રેડ સેન્ટરમાં આવેલી છે. શહેરની મધ્યમાં આવેલી આ લેબોરેટરી અલ્ટ્રા મોડર્ન ટેકનોલોજીથી સજ્જ છે, જે સર્વિશ્યોર ટેસ્ટ હાથ ધરવા માટે ખૂબ જ પાત્ર સ્ટાફના સભ્યો ધરાવે છે. અમદાવાદ, વડોદરા અને રાજકોટ બાદ દક્ષિણ ગુજરાતના પ્રદેશના દર્દીઓની જરૂરિયાત પૂરી કરવા માટે સુરત પર પસંદગી ઉતારવામાં આવી છે. આ લેબોરેટરી પ્રતિદિન 200 ટેસ્ટ હાથ ધરવા માટે સંપૂર્ણપણે સજ્જ છે, જે તેને મહિનામાં 5000 ટેસ્ટ કરવા માટે સક્ષમ બનાવે છે. ગર્ભાશયના મુખના કેન્સરમાં મોટી સફળતા ગણાતો સર્વિશ્યોર ટેસ્ટ પરંપરાગત પદ્ધતિઓ કરતાં લગભગ 2 વર્ષ પહેલાં કેન્સરગ્રસ્ત કોષોને ઓળખવામાં મદદરૂપ થઈ શકે છે. આ ટેસ્ટ 100% ચોક્કસતા અને 98% સંવેદનશીલતાની સાથે વધુ સારી સચોટતા ધરાવે છે. 20થી 60 વર્ષીયની વયજૂથની સ્ત્રીઓ માટે 3 વર્ષમાં ઓછામાં ઓછી એક વખત સર્વિશ્યોર ટેસ્ટ કરાવવાની ભલામણ કરવામાં આવે છે. વિશેષ રીતે રચવામાં આવેલા નોન ઇન્વેસિવ બ્રશનો ઉપયોગ કરીને ગર્ભાશયના મુખમાંથી શ્લેષ્મનો નમૂનો લેવામાં આવે છે. ત્યારબાદ આ નમૂના પર એઆઈથી સંચાલિત થતા સોફ્ટવેર વડે પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે અને તેનું વિશ્લેષણ કરવામાં આવે છે, જે ઊંચી સચોટતાની ખાતરી કરીને 5 કરોડથી વધારે દર્દીઓના ડેટાબેઝની સામે આ ટેસ્ટના પરિણામને સરખાવે છે.
મારું નામ ડૉક્ટર હિતેન્દ્ર આયરે છે. હું ગાયનેક ઓન્કો સર્જન છું. 15 વર્ષથી ભરત કેન્સર હોસ્પિટલમાં અને 8 વર્ષથી પોતાનું પ્રાઇવેટ છે બેઝિલ ઓન્કો કેરમાં પ્રેક્ટિસ કરી રહ્યો છું. આપણે અત્યારે સર્વાઇકલ કેન્સરની વાત કરી રહ્યા છે, જે કેન્સર 100% બચાવી શકાય છે. હવે આ જે કેન્સર છે એ સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિઝીઝ છે.
એ હ્યુમન પેપિલોમા નામનું વાયરસ છે, જે સેક્સ્યુઅલી એક્ટિવિટી સ્ટાર્ટ થવાથી બહેનોમાં સ્પ્રેડ થાય છે. હવે અત્યારે જે હું જોઈ રહ્યો છું, અમારે ત્યાં જે પેશન્ટો આવે એ કેન્સરના ત્રીજા અને ચોથા સ્ટેજમાં આવતા હોય છે, જ્યાં બચવાની શક્યતા 10થી 15% છે. પણ જો આ બહેનો શરૂઆતમાં જ કેન્સર થતા પહેલા સ્ક્રીનિંગ કરાવે, રેગ્યુલર ચેકઅપ, જેમ તમારા ઘરે ટુ વ્હીલર, ફોર વ્હીલર હોય, તમે એની 6 મહિને વર્ષે સર્વિસ કરાવતા હો, એવી રીતે બહેનો આગળ આવે, સમાજના લોકો આગળ આવે, એમને સપોર્ટ કરે અને રેગ્યુલર ચેકઅપ કરાવે, તો પહેલા જે પેપ સ્મિયર અને વીલી નામની તપાસ થતી હતી, એચપીવી ડીએનએ નામની તપાસ થતી હતી, જે સેક્સ્યુઅલી એક્ટિવ વિમેનમાં પોઝિટિવ આવી શકે, પણ આ એક એવી તપાસ છે જે આપણને 100% કન્ફર્મેશન આપતી હોય છે કે તમને કેન્સર ક્યારે થશે. અને શરૂઆતમાં જો પકડાઈ જતું હોય તો આપણે એને 100% બચાવી શકતા હોય છે. દરેક વાયરસ એમની રોગ પ્રતિકારક શક્તિ પર ડિપેન્ડ કરતું હોય. જો આપણે રોગ પ્રતિકારક શક્તિ લોકોની વધારીએ, લાઇફસ્ટાઇલ ચેન્જ કરીએ, ડાયટ છે, એક્સરસાઇઝ છે, હેલ્ધી એને બધું આપણે જો ફોલો કરીએ, તો આ કેન્સરથી અને આ રેગ્યુલર તપાસથી આપણે 100% બચી શકીએ. જો શરૂઆતમાં કેન્સર આવતું હોય છે તો એ 5 મિનિટની પ્રોસિજરથી, લેટ્સ નામનું એક તપાસ હોય છે, Large Excision of Transformation Zone, 5 minute કરીએ તો આપણે કેન્સરથી તરત ક્યોર થઈ શકે છે. જ્યારે પેશન્ટને રેડિયેશન ને કિમોથેરાપી લેવાનું આવતું હોય તો પેશન્ટનો લગભગ 10થી 15 લાખ ખર્ચો થતો હોય છે અને આ ખર્ચા કરાયા પછી પણ સારા થવાની શક્યતા નથી. એટલે જો બહેનો આગળ આવે, સમાજના લોકો એમને સપોર્ટ કરે, પ્રિન્ટ મીડિયા સપોર્ટ કરે અને અર્લી તપાસ થઈ જાય અને ડિટેક્ટ થઈ જાય, તો આપણે આ કેન્સરથી બચી શકીએ છીએ.
મારું નામ પથિક ભંડારી છે. હું ડીએનએ વેલનેસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનો ડાયરેક્ટર છું. સર્વાઇકલ કેન્સર એ સ્ત્રીઓમાં થતા સેકન્ડ હાઈએસ્ટ નંબરનું કેન્સર ઇન્ડિયામાં જોવા મળે છે, બ્રેસ્ટ કેન્સર પછી. અને આ એક એવું કેન્સર છે જે 100% પ્રિવેન્ટેબલ છે. આનાથી એક પણ જીવ ગુમાય નહીં. છતાં ઇન્ડિયાની અંદર દર 7 મિનિટે એક સ્ત્રીનું નિધન આનાથી રિપોર્ટ થઈ રહેલું છે. આજે કેન્સરને ડિટેક્ટ કરવા માટેના કોઈ પણ અવેલેબલ ટેસ્ટ જોઈએ તો એ એના સેલના, જે કેન્સરના સેલ છે, એના સાઇઝ અને શેપને મેજર કરી અને એના ઉપરથી એમનો રિપોર્ટ આપતા હોય. જે બ્રિટિશ કોલંબિયા કેન્સર રિસર્ચ એજન્સીનું જે આ રિસર્ચ છે, એ કેન્સરના ન્યુક્લિયસમાં થતા કોઈ પણ ફેરફાર હોય, જે સૌથી પહેલા થાય, એને ડિટેક્ટ કરે છે એઆઈ બેઝ સોફ્ટવેર દ્વારા. અને એના કારણે જે પણ અવેલેબલ મેથડ છે એનાથી 2થી 3 વર્ષ પહેલા કેન્સર ડિટેક્ટ થઈ જાય છે. કેન્સર 2થી 3 વર્ષ પહેલા ડિટેક્ટ થવો એનો ફાયદો શું? તો આપણી પાસે બહુ નજીવી પેનલેસ ટ્રીટમેન્ટથી આપણે સંપૂર્ણપણે સ્ત્રીનો જીવ બચાવી શકીએ જેમને કેન્સર થવાની સંભાવના હોય. અને જો આ ડિટેક્ટ ના થયું તો શું થાય? તો જો સ્ટેજ 3ની અંદર ડિટેક્ટ થાય ત્યારે સર્વાઈવલના ચાન્સીસ, બધી ટ્રીટમેન્ટ અને બધી જ પેઇન સહન કર્યા પછી પણ સર્વાઈવલનો ચાન્સ 15%થી 20% હોય. એટલે એમના જીવ બચાવવા માટે અર્લી ડિટેક્શન અને સ્ક્રીનિંગ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
આ વાયરસ એવો છે, આ જે કેન્સર એવું છે જે કોઈ સિમ્ટમ્સ શરૂઆતના સ્ટેજમાં કોઈ બતાવતું નથી, કારણ કે એ એચપીવી નામક એક વાયરસથી થાય છે કે જે બહુ જ લેઝી વાયરસ છે. શરીરમાં એને ડેવલપ થતા માટે ઓલમોસ્ટ 10થી 15 વર્ષ લાગે છે અને એના કારણે આપ જોવા જઈએ તો રેગ્યુલર સ્ક્રીનિંગ કરાવવાની રિસ્પોન્સિબિલિટી આપણા ઉપર આવે છે. એટલે આપણે દરેક સ્ત્રીઓને એન્કરેજ કરવું જોઈએ કે રેગ્યુલર સ્ક્રીનિંગ કરાવે, જે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનનું પણ ગાઈડલાઈન આવેલી છે કે જેની અંદર રેગ્યુલર સ્ક્રીનિંગ દર 3 વર્ષે એકવાર સર્વાઇકલ કેન્સરનું કરાવવું એ બહુ જ આવશ્યક.